નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. હું છું આપની સાથે અવની અને જાણે છે ગુજરાત અંતર્ગત અમે આજે આપને એવા વ્યક્તિત્વ સાથે મુલાકાત કરાવીશું કે જેમની સાથે મુલાકાતના ક્ષણો આપ સાંભળશો તો આપ પણ આનંદિત થઈ ઉઠશો. ગુજરાતમાં, વિશ્વભરમાં ડંકો વગાડવાનું જાણે છે ગુજરાત, વૈભવ, સંસ્કૃતિ અને વારસાને સાચવે છે ગુજરાત. તો બસ આજે પણ આપણે એવા વારસા વિશે વાત કરીશું, એવી સંસ્કૃતિ વિશે વાત કરીશું અને દુનિયામાં ડંકો વગાડનાર વ્યક્તિત્વની સાથે આજે આપણે મુલાકાત કરીશું. આજે ન્યૂઝ કેપિટલના સ્ટુડિયોમાં અમારી સાથે ઉપસ્થિત છે કે જેઓ દાયકાથી સંગીત ક્ષેત્રે જોડાયેલા છે, પોતાનું જીવન તેમણે સંગીતને સમર્પિત કર્યું છે, ગરબાઓ સાથે જોડાયેલા છે, તેવા સંજય ઓઝાનું અમે સ્વાગત કરીએ છીએ ન્યૂઝ કેપિટલમાં. સંજયભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આ સાથે જ
નમસ્કાર, thank you so much.
આ સાથે જ તેમના પુત્ર પાર્થ ઓઝા, એમના વિશે શું કહું કે most eligible bachelor, multi talented actor, singer કે પછી ડૉક્ટર, શું કહેવું ઓછું પડે. પાર્થ ઓઝા, આપનું પણ ન્યૂઝ કેપિટલમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much, thank you.
સંજયભાઈ, આપનાથી જ શરૂઆત કરીશું.
જી બિલકુલ.
અમે પણ ન્યૂઝની દુનિયામાં પદાર્પણ કર્યું છે, અમે લોન્ચિંગ કર્યું છે. અમે પણ શરૂઆતથી જ વાત કરવા માંગીશું કે એવું નહીં કે કંઈ સર્ચ કરીને અમે પ્રશ્ન પૂછીએ, દિલથી અમે સવાલો કરીશું આપને આજે.
બસ એ સૌથી ઉત્તમ રીત છે અને તમે તો પરિચય જ એલિજિબલ બેચલર તરીકે આપ્યો છે.
હા, <laughs> છે જ.
જી, thank you.
સંજયભાઈ, સવાલ એ કે આપને આપની કારકિર્દીની શરૂઆત કેવી રીતે કરી?
સૌથી પહેલાં તો શુભેચ્છાઓ ખૂબ ખૂબ. અને આ એવો સમય છે કે જ્યારે લોકોને પોઝિટિવ સમાચાર, પોઝિટિવ કાર્યક્રમો જોવાનું ખૂબ જ ગમતું હોય છે અને એ તમારો અભિગમ છે એ જાણવા મળ્યું છે, તો wish you all the best. મારા માતૃશ્રી ઉમાબેન, ઉમાબેન ઓઝા અને ફોર્મરલી ઉમા દિવેટિયા, એ એમના સમયના ખૂબ જાણીતા ગાયિકા હતા અને બસ એમણે વારસામાં સંગીત આપ્યું, જે એમની સાથે મેં શ્રવણ કર્યું, એનું પાન કર્યું અને પછી એનું વહન કર્યું અને એ મેં પાર્થને, મારા દીકરાને પાસ ઓન કર્યું. પણ એ શરૂઆત મારા માતૃશ્રીના સંગીતના સમયથી મારી રુચિ વધી, સુગમ સંગીત તરફની રુચિ વધી. અમારા ઘરે એ વાતાવરણ હતું અને પછી શોખ હોવો અને વ્યવસાય કરવો એ બે જુદી વસ્તુ છે એ મેં રિયલાઇઝ કર્યું. અને પછી મેં એવો નિર્ણય કર્યો કે મારે સંગીતને વ્યવસાય બનાવવો છે. શોખને જ્યારે તમે વ્યવસાય બનાવો ત્યારે એ આખું એક મિશન થઈ જાય છે અને એ મિશન મેં એવા કપરા સમયમાં કરવાનું નક્કી કર્યું કે જ્યારે અત્યારે જેવો સપોર્ટ, મીડિયા સપોર્ટ વગેરે નહોતું.
પણ it started અને જેમ જેમ કામ થતું ગયું એમ રસ્તાઓ થતા ગયા.
ઘણું ચેલેન્જિંગ રહ્યું હશે એ સમયમાં.
હા, એ જ મારું એ જ કહેવું છે કે એ સમય જરા જુદો હતો મીડિયાનો ને અત્યારનો જે પ્રમાણેના બધા ઓપનિંગ્સ છે એ ઓછા હતા, પણ રસ્તા થતા ગયા અને સપોર્ટને મિત્રોને સહયોગીઓ, વડીલો એવા મળતા ગયા કે જે લોકોએ સાથ આપ્યો, તક આપી અને અલ્ટિમેટલી હરતા ફરતા ગુજરાતી સંગીત આપણી પાસે જે છે ને એ આપણું બહુ સબળ પાસું છે, કારણ કે એમાં એટલું બધું વૈવિધ્ય છે કે એ વૈવિધ્યને કારણે આ કલાકારને એક્સપ્રેસ કરવાની તક બહુ મળે છે. ભજન ના હોય તો ગઝલ હોય, ગઝલ ના હોય તો ગરબા હોય, ગરબા ના હોય તો ફિલ્મના ગીતો હોય, ફિલ્મના ગીતો ના હોય તો નોન ફિલ્મી ગીતો હોય, કેટલું બધું છે. That is Gujarati music. અને એ ગુજરાતી મ્યુઝિક મારી મદદે આવ્યું અને ત્યાર પછી એ જે યાત્રા શરૂ થઈ એ હવે અમે સાથે મળીને કરીએ છીએ.
આપને પણ વારસામાં જ મળ્યું છે મધર તરફથી.
જી જી જી.
પાર્થ, આપને કેવી રીતે કારકિર્દી શરૂઆત કરી? વારસામાં મળ્યું છે તો ડેફિનેટલી છે, પણ આપે ક્યારે નક્કી કર્યું કે મારે સંગીત ક્ષેત્રમાં જ જવું છે?
બહુ સરસ પ્રશ્ન છે, કારણ કે જ્યારે તમે એક સંગીતના કુટુંબમાં ઉછરતા હો ને ત્યારે મ્યુઝિક એ બહુ સબકોન્શિયસલી તમારા જીવનમાં હોય, એટલે તમે એને બહુ જ કાં તો એને પુષ્કળ પ્રાધાન્ય મળે અથવા it is always there, the way you brush your teeth, એવી રીતે સવારે ઉઠીને તમે જ્યારે ચા પીઓ એવી રીતે તમારા જીવનમાં સંગીત હોય. બે ફાયદા હું કહી શકીશ કે એનો એડવાન્ટેજ એ છે કે નાનપણથી જ જ્યારે શ્રવણ, બેઝિકલી જે સંગીત મેં નાનપણથી સાંભળ્યું છે, જ્યારે આપણા ડેવલપમેન્ટલ માઇલસ્ટોન્સ જતા હોય ત્યારે એ બધું સંગીત બહુ ઉચ્ચ કોટીનું, જેમ કે સુગમ સંગીત, શાસ્ત્રીય સંગીત, અસલ ફોક સંગીત, આ બધું જ ચૂઝ કરી કરીને જે ઘરમાં વાગતું હતું એ મારા કાને પડતું હતું. એટલે પહેલાં તો તમારી ટ્રેનિંગ જ ત્યાંથી શરૂ થઈ જાય. અને ઓફકોર્સ હું નાનપણમાં બાળ કલાકાર તરીકે મેં ઘણું ગાયું અને ઇનફેક્ટ હું પપ્પા જોડે ગાતો હતો. ઘણી બધી ગુજરાતી ફિલ્મ્સ, એડ ફિલ્મ્સ એ વખતે બનતી હતી, એમાં પણ I used to sing. પણ ડેફિનેટલી ઘરનું વાતાવરણ એવું હતું કે સંગીત એ બહુ જ અમૂલ્ય વસ્તુ છે, પણ એની સાથે સાથે ભણતર પણ એક ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે જીવનનો, જે એ ફ્લોમાં જેટલું થાય એટલું કરી શકાય. એટલે of course I chose medicine. મેં એમબીબીએસનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ ઓફકોર્સ સંગીત ચાલુ હતું, પહેલાં હતું, વચ્ચે I had taken a break for couple of years, થોડા વર્ષો માટે મેં પોઝ લીધો અને પછી પાછું તમે જેમ કીધું એમ કે એવો નિર્ણય ક્યારે લીધો, તો નિર્ણય એકચ્યુઅલી આફ્ટર my medicine મેં શરૂ કર્યો. મેં ગરબા ગાવાની શરૂઆત કરી પપ્પા જોડે નવરાત્રિમાં અને સ્ટેજ સરસ સેટ હતું, પણ એની સાથે સાથે એ એન્શિયસનેસ હતી, એક એન્ઝાયટી હતી કે મારે આટલા સરસ સ્ટેજને જસ્ટિફાય કરવાનું છે અને પપ્પાના નામને અને વારસાને મારે આગળ લઈ જવાનો છે, એને વધારે ખીલાવવાનો છે. એટલે એ બધા જ સ્વપ્નો અને એ બધા જ પ્રયત્નો એના થકી આમ કોન્શિયસ ડિસિઝન મેં લીધું છે.
બિલકુલ. સંજયભાઈ, એક સવાલ કે જ્યારે આપણે કોઈ ફિલ્ડમાં હોઈએ ત્યારે આપણને ખબર છે કે કેટલી ચેલેન્જીસ આવે છે, મુશ્કેલીઓ પડી છે, એમાં ટકી કેવી રીતે રહેવું આપણને ખ્યાલ હોય છે. તો સ્વાભાવિક રીતે જ્યારે આપણા બાળકો આપણને પૂછતા હોય છે ત્યારે આપણે એમને સારી સલાહ આપી શકતા હોય છે કે નહીં નહીં બેટા, આ ફિલ્ડમાં નથી જવું, તું આ ચૂઝ કર. તો આપની માટે કેવું રહ્યું જ્યારે પાર્થે ડિસિઝન લીધું કે મારે આ સંગીત ક્ષેત્રે જ આગળ જવું છે? આપે પહેલાં ના પાડી હતી કે પછી ખુલ્લો સપોર્ટ કર્યો હતો?
ના, સપોર્ટ જ કર્યો હતો. એમાં એવું હતું કે એકેડેમિક્સમાં એ ખૂબ સારા હતા નાનપણથી જ. એ ટોપર્સ જ હોય, ટોપર્સમાંના જ એક જ હોય. અને એ રીતે મેડિસિન આવ્યું, કારણ કે આટલો સરસ અભ્યાસ થતો હોય ને આટલા બધા સરસ માર્ક્સ આવતા હોય એટલે પહેલો ઓપ્શન મળતું હોય. મેં
એટલા માટે જ આપણને થોડું વધારે ડિફિકલ્ટ લાગે, કારણ કે એકેડમિકમાં તો ટોપ છે, તો પછી.
હા, પણ એની સાથે એનો જે સ્પાર્ક મેં જોયો ને ત્યારે મને લાગ્યું કે આ કલા ઇગ્નોર તો થશે જ નહીં અને કરવી પણ ના જોઈએ. પણ મેં એટલું નક્કી કર્યું હતું કે હું એને ઇમ્પોઝ નહીં કરું કે ના, હવે તારે આ જ કરવાનું છે.
હમ હમ
એની મેળે જે ડેવલપ થતું હોય ને નેચરલી જે થાય ને એની મજા જ કંઈક ઓર હોય. અને મારા પિતા કે મારા મધરે મને કોઈ દિવસ એવું કહ્યું નહોતું કે ના, આ લાઈન તું ના લઈશ, આ બહુ ખરાબ લાઈન. એ વખતે તો કંઈ માહોલ જ અલગ હતો, એટલે એ વખતે એ લોકો ચોક્કસ કહી શક્યા હોત કે આ રિસ્કી નિર્ણય છે, પણ એમણે એવું કંઈક મને કહ્યું નહોતું.
ડેફિનેટલી,
મને મારા મા બાપે જો ના રોક્યો હોય તો હું એને કેવી રીતે રોકી શકું? અને એ મને વિશ્વાસ જ હતો કે આ જે સ્પાર્ક છે ને એ જ્યારે બહાર આવશે ત્યારે એનું પરિણામ પોઝિટિવ આવશે.
ડેફિનેટલી. અને અત્યારે વિશ્વ જોઈ જ રહ્યું છે આ સ્પાર્કને.
હા, ના, એટલે માતાજીની કૃપા છે, પણ એ વખતે મને કોઈ હેઝિટેશન નહોતું થયું હા પાડવામાં.
બિલકુલથી. પાર્થ, એક સવાલ એ કે જ્યારે આપણે વારસો લેતા હોઈએ કે એવું હોય કે બાપ કરતાં દીકરો સવાયો, બેટો સવાયો, તો તમારી માટે એવી જવાબદારી વધી જતી હોય છે કે પપ્પાનો આ વારસો કેવી રીતે આગળ લઈ જવો, એક પ્રેશર બનતું હોય છે.
હમ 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 એબ્સોલ્યુટલી, કારણ કે આપણે વર્ષોથી જોતા આવ્યા છે ફિલ્મ્સમાં પણ બધા કેટલા બધાના સ્ટાર કિડ્સ જે કહીએ એ લોકો આવે અને અમુક ટાઈમ પછી જો ના ચાલે તો આપણે જ ભોગવતા હોઈએ છીએ એમને કે આ કમ્પેરિઝન થાય ફાધર જોડે કે ભાઈ આમ છે તેમ છે.
કમ્પેરિઝન કરવા લાગે છે. હા,
એટલે બેઝિકલી જ્યારે પણ whenever the music career starts, કોઈની પણ, મારી કે કોઈની પણ, પણ એક વખત ચાલુ થાય એટલે તમારી પાસે એ બર્ડન તો રહે જ કે તમે શું દુનિયાને આપો છો. અને જેમ મેં કીધું એમ કે સ્ટેજ આટલું સરસ સેટ હોય તો મને યાદ છે કે હું જ્યારે એમબીબીએસ પત્યા પછી I think 8-8, 9-9 કલાક હું રિયાઝ કરતો હતો, કારણ કે મને ખબર હતી કે મારે કોપઅપ કરીને I have to be there, be in the game correctly. અને સ્ટીલ ઓલવેઝ અ લર્નર, એટલે શીખવાનો પ્રયાસ અને અભિગમ તો ચાલુ જ છે. પણ જેમ એક સરસ માળખું મળે આપણને અને એ માળખામાં આપણે જ્યારે વધારે ખીલવાનું હોય ત્યારે એના પ્રયાસો પણ ઘણા હોય, કારણ કે તમારી જેમ કે ઓડિયન્સમાં બેઠા હો ને તમે, તો બધાની નજર એ જ હોય કે આમ આ કેવું ગાશે. They are is like આમ પેલું એકદમ આંખો આમ તાકીને જ લોકો બેઠા હોય અને મને પણ ખબર હોય કે એ લોકો જોઈ રહ્યા છે, તે પારખી રહ્યા છે લોકો કે ખરેખર આ સારું ગાશે, ખરાબ ગાશે, આ આગળ ચાલશે, નહીં ચાલે. એવા બહુ જ બધા સરસ મેમરીઝ બધી બહુ જ છે કે જે તમે સામે જુઓ અને એમાંથી એટલું બધું તમને શીખવા મળે. તમને બહુ જ જીટર્સ થાય, તમને એડ્રેનલિન રશ થાય, તમને પેટમાં ગડબડ થાય, પણ પછી તમે અલ્ટિમેટલી જ્યારે સ્ટેજ પર ગાઓ, ઓલવેઝ ડેડ્સ નું એક સરસ કોટેશન છે, તેમાં મને હંમેશા કહે છે કે કંઈ પણ હું મૂંઝાયેલો હોઉં ને હોય ને કે તને તારા સંગીત પર શ્રદ્ધા છે ને, બસ તો તું તાર જા. એટલે એ એક વાક્યથી I think that faith that carries me on. અને આ જેટલા પણ પ્રેશર્સ હતા એને પણ ઓવરકમ હજુ પણ છે જ, કરી જ રહ્યા છે અને એને ગ્રેજ્યુઅલી જે ફેથ સાથે મુવમેન્ટ આગળ વધારવાની વાત છે એમાં I think મજા આવે છે. <laughs>
બિલકુલ. આપે જેવી રીતે લાઈવ પરફોર્મન્સીસની વાત કરી એ સવાલ હું આપને કરીશ, પરંતુ એ પહેલાં હું સંજયભાઈને એ સવાલ કરીશ કે આપનું પ્રથમ ગીત એવું કેવું કયું હતું કે જેનાથી આપને ઓળખાણ મળી? કારણ કે બધા લોકો જાણે છે અને અમે પણ સાંભળતા આવ્યા છે કે આપણે દૂરદર્શનમાં પણ જે સિરિયલ્સમાં તમે આપે સોંગ્સ ગાયા છે કે પછી ઘણું બધું એમ, તો આપનું પ્રથમ સોંગ એવું કયું હતું કે જેનાથી તમને રેકગ્નાઇઝેશન મળી?
ઘણા બધા ગીતો એવા હતા, પણ મને એવું છે, મને એવી આદત જ છે કે જે કમ્પોઝિશન કે જે ગીત હું શીખું એને મારી રીતે પ્રેઝન્ટ કરવાનો પ્રયત્ન કરું. એટલે કેટલાક ગુજરાતી ગીત એવા હતા કે જે આમ લોકપ્રિય ગીતોની શ્રેણીમાં આવે, પણ પછી જ્યારે કોઈક મળે ત્યારે એમ કે આ સાંભળ્યું, ઘણા વખતે સાંભળ્યું અથવા આ નહોતું સાંભળ્યું, આ ભૂલી ગયા હતા અમે. તો એવા કેટલાક ગીતોમાંથી મને એક ગીત એવું મળ્યું કે જે આપણા શહેર ઉપર જ હતું, અમદાવાદ ઉપર. અને એ અહીંયા અને વિદેશમાં જ્યારે પણ હું ગાતો હતો અને હજી બી ગાઉં છું ત્યારે લોકોને ખૂબ ગમતું હતું.
ગજબ ગીત છે એ તો.
હા, તો એ જે ગીત હતું, અમે અમદાવાદી, અમે અમદાવાદી, અરે જેનું પાણી લાવ્યું તાણી ભારતની આઝાદી, ભાઈ અમે અમદાવાદી, અમે અમદાવાદી. તો આ ગીત જે હતું એ ગીતને મેં મારી રીતે થોડું, મને જ્યારે ગૌરાંગભાઈ મુરબ્બી ગૌરાંગ વ્યાસજી જે અમારા ગુરુ સમાન, અને એમણે શીખવ્યું ત્યારે મને ઓરિજિનલી આ ગીત ક્યાંથી આવ્યું છે ખબર નહોતી, પણ એ ગીત મને ગમ્યું અને મને એવું લાગ્યું કે આ એક ઓથેન્ટિક ગીત છે અને એને એક લાઇટલી જો એને પ્રેઝન્ટ કરવામાં આવે તો હવે તો પાર્થને બધા જ સરસ એ ગીત ગાય છે.
આ આપણે અમદાવાદી વાળું ગીત ગાયું એના પરથી મને પેલું જે દૂરદર્શનમાં વાગતું હતું કે શહેર નથી આ છે
હા,
આટા પાટા આટા પાટા.
સન્નાટો, આટાપાટા, હા એ ગીત યાદ આવ્યું.
કરે શ્વાસના સાટા પાટા, લાભ સદાય કદી ન ઘાટા, રોજ રમે છે આટા પાટા, દાંત કરી દે સૌના ખાટા.
શહેર નહીં એ હૈ સન્નાટા, રોજ રમે છે આટા પાટા, અમદાવાદ અમદાવાદ અમદાવાદ.
અમદાવાદ, પાટા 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 આટા પાટા.
ખૂબ સરસ, ખરેખર એ.
It's a childhood memory આપણે બધાની એવું છે.
હા, એમ અત્યારે પણ એ ગીત આપણે સાંભળીને તો એટલી જ મજા આવી
હા,
એ ટેકનિકલી એ ટાઈમ એવો હતો કે એટલું બધું સાઉન્ડ ઇક્વિપમેન્ટ્સ બધું રેકોર્ડિંગનું નહોતું, પણ છતાંય એને it was recorded very nicely અને પિક્ચરાઇઝડ વેરી નાઇસલી.
જાય છે. હા, અને અવાજ આપનો જે એ તો હજી બી આમ એ હોય છે.
<laughs> Thank you.
પાર્થ, હવે લાઈવ પરફોર્મન્સીસમાં જે રીતે તમે કીધું કે આમ મનમાં થતું હોય કે લોકો આપણને જજ કરવા માટે રેડી હોય, તો એમાં તમને ક્યાંથી તમને કોન્ફિડન્સ આવ્યો?
હમ હમ હમ
પહેલાં સ્ટાર્ટિંગમાં તો તમે ડેફિનેટલી હેઝિટેટ થતા હશો, જો કોન્ફિડન્સ ક્યારથી આવ્યો તમને એમાં?
એટલે આમ સ્ટેજ ફિયર, કારણ કે હું નાનપણથી પરફોર્મ કરતો હતો એટલે સ્ટેજ ફિયરનો કોઈ સ્કોપ નહોતો. પણ ડેફિનેટલી તમને કોન્ફિડન્સ એક તો તમારું જે તાલીમ, તમારી જે રિયાઝ, તમારે ઘરની every day's practice, I think એ તમને સૌથી મોટો કોન્ફિડન્સ આપતું હોય છે. અને તમે મેન્ટલી જેટલા તૈયાર હો મ્યુઝિક માટે, પ્રેઝન્ટેશન માટે, પરફોર્મન્સ માટે, કારણ કે છે ને બહુ જ બધા આસ્પેક્ટ છે સિંગિંગના પણ, જે હું ઘણા બધા પપ્પા પાસેથી જ શીખ્યો છું કે it is not just કે તમે ઉપર સ્ટેજ ઉપર જઈને ગાઈ લો. તમે જ્યારે પરફોર્મ કરતા હો ત્યારે તમારું બ્રીધિંગ કંટ્રોલ, તમારી મૂવમેન્ટ, હવે તો અત્યારનું ટાઈપનું પરફોર્મન્સ તો જે અમે લોકો કરીએ છીએ it is totally different, full of energy, full of movement, કૂદકા મારીએ, નાચીએ, પણ સાથે ગાવું પણ એટલું જ સ્માર્ટલી પડે અને કરેક્ટલી ગાઈએ એવું આપણે પ્રયત્ન કરીએ. એટલે આ બધાનો કોન્ફિડન્સની પાછળ એક જ કારણ છે અને એક જ મેઇન છે, that is your regular practice અને રિયાઝ. તમે જેટલા અવેર હો તમે શું કરો છો. બેસ્ટ પાર્ટ એ છે કે જ્યારે પ્રોગ્રામ પતે ને ત્યારે almost 99% or 100% people તમારા વખાણ કરશે, પણ એ પ્રોગ્રામની તમારી એટલી મેમરી સ્ટ્રોંગ હોવી જોઈએ કે તમે ક્યાં લપસ્યા છો, તમે ક્યાં ભૂલો કરી છે, જેથી તમે એને રેક્ટિફાય અને મોડિફાય કરી શકો. એટલું જ આપણામાં આવડત, I think આપણને જો એ પ્રેક્ટિસ થઈ જાય ને તો ગ્રેજ્યુઅલી તમને ઇમ્પ્રૂવ થતા જાઓ અને પછી તમારો કોન્ફિડન્સ લેવલ એ ઇમ્પ્રુવમેન્ટમાં જ વધતો જાય. સો I think આ સિમ્પલેસ્ટ કી છે આપણા માટે એવું છે.
એટલે લોકો તો વખાણ કરતા હોય છે, પણ આપણને ખબર છે કે આપણે આ વખતે આ મિસ કર્યું છે અને એને આપણે રેક્ટિફાઈ કરવાનું છે.
હા, એબ્સોલ્યુટલી. આપણે આપણું એન્ટરટેનર છે અમે લોકો, એટલે અમારું કામ જ એ છે કે લોકોને ખુશ કરવા અને એ લોકો સંગીતમાં એકદમ સંગીતમય થઈને ડૂબીને ઘરે જાય અને મજા કરે, યાદ રાખે આપણને, એ આપણી સંભાવના છે.
યાદ રાખે.
પણ એની સાથે સાથે આપણે, because કલા is a science, this is a science, is a fine art, જેની આપણે આરાધના કરીએ છીએ, જેની આપણે પૂજા કરીએ છીએ, સો એને માટે પણ આપણે એટલા સચોટ રહેવું જોઈએ કે ભાઈ જે જે આપણે કરતા હોઈએ પગલાં એ આપણે અવેર હોઈએ કોન્શિયસલી, તો I think A confidence અને એનું પરિણામ એ બંને બહુ જ ગ્રેન્ડ આવતું હોય છે.
બિલકુલથી.
મેં વાંચ્યું હતું મ્યુઝિક થેરાપિસ્ટ આપા.
Yes.
એ આપણે સૌ જાણીએ છીએ કે મ્યુઝિક એક થેરાપી જ છે કે માણસ ગમે એટલા સ્ટ્રેસમાં હોય ને જો એમના ગમતું મ્યુઝિક સાંભળે તો એનું નિદાન થતું હોય છે.
Absolutely.
તો એ તમે કેવી રીતે એમાં કામ કરો છો?
એકચ્યુઅલી મેડિસિન કર્યા પછી દરેક વખતે હું વિચારતો આવતો હતો કે સંગીત અને હીલિંગને કોઈક રીતે જોડી શકાય તો મારું કામ વધારે સહેલું થઈ જાય, કારણ કે બંનેમાં મને રસ ને રુચિ હતી જ એટલે. પણ I think તમે જેમ કીધું એમ કે પછી મેં એકચ્યુઅલી એ મ્યુઝિક થેરેપીના સબ્જેક્ટને ઘણો એક્સપ્લોર કર્યો, એ અભ્યાસને એક્સપ્લોર કર્યો મેડિસિન પછી, અને એમાં એ જ જાણ્યું કે જુદા જુદા એવા આપણા રોગો હોય છે, આપણી ડેલી લાઈફની એક્ટિવિટીઝ હોય છે, સ્ટ્રેસફુલ એક્ટિવિટીઝ હોય છે, બધાને આપણે કરેક્ટ સંગીત દ્વારા કેવી રીતે એને મોડિફાય કરી શકીએ. એ કોમ્પ્લિમેન્ટરી મેડિસિન છે, એટલે એને કેટલે હદ સુધી આપણે આપણા રોજિંદા જીવનમાં એનો ઉપયોગ કરી શકીએ, જેથી super added anxiety, super added stress factors જે આપણા રોગને વધારે ને વધારે પાવરફુલ બનાવી ઘટી શકે, આપણા દવાનું પ્રમાણ ઘટી શકે. એ બધાને જુદા જુદા એક્સપેરિમેન્ટ્સ સાથે આ મ્યુઝિક થેરપીનો પ્રયોગ કરતો.
એવો કોઈ કેસ તમને યાદ આવે છે કે જે તમે કોઈને તમારા રિલેટિવ્સ યા ફ્રેન્ડ્સમાં કોઈને હિલિંગ કર્યું હોય મ્યુઝિકથી?
ઘણા બધાને. Actually I keep on giving advices to lot of people. ઊંઘ, નીંદ ના આવી, નીંદર ના આવી, એક બહુ બહુ કોમન પ્રોબ્લેમ છે અત્યારે, કારણ કે આપણું addiction to social media, addiction to phones એટલા બધા છે કે mind is 24/7 active.
hmm
એટલે એને લગતા ઘણા બધા હીલિંગ મ્યુઝિક છે. ક્રોનિક ઇલનેસીસવાળા છે, જે લોકો બહુ જ લાંબા ટાઈમ સુધી બેડ રિડન હોય છે કે એન્ડ ઓફ લાઈફ કેર હોય, બધાને, ઘણા બધાને સંગીતની નાની નાની જે એક સરસ પ્લેટફોર્મ આપીને એક સરસ ડેફાઇન્ડ વેમાં કે એમનું સંગીત કઈ રીતે યુટિલાઇઝ એ કરી શકે એમના સબ્જેક્ટિવલી, એ ઘણા બધા એવા દાખલા છે.
હમ
આમ તો it's a very long topic, પણ યસ, ઘણા બધા એવા સરસ સંસ્મરણો છે કે જેને કારણે people have felt the healing correctly.
Okay. આપણે સોશિયલ મીડિયાની વાત કરીએ.
Yes,
હવે સોશિયલ મીડિયામાં તો અત્યારે ઘણા બધા પ્રકારનું બધું સંગીત પીરસાય છે.
એકદમ
એમાંથી કેવી રીતે એમ ઘણા બધા લોકો હવે જે આપણે સોશિયલ મીડિયા જોતા હોઈએ ને જે પહેલાં આવે એટલે બધાને એવું લાગે કે આ જ ટ્રેન્ડમાં છે ને આ જ ચાલે છે, તો કેવી રીતે એ કેવી રીતે તમે એને જસ્ટિફાઈ કરશો કે?
ચાલે છે. હા, એટલે જસ્ટિફાય કરવાનું તો આમ તો બહુ સ્કોપ જસ્ટિફાય કરવાનો આપણા હાથમાં નથી. એકચ્યુઅલી આપણા હાથમાં છે કે આપણે આપણા પ્રકારનું સંગીત બનાવતા રહીએ અને જેટલું વધારે ને વધારે લોકોને પીરસતા રહીશું એટલું લોકો સુધી આપણું સંગીત પહોંચશે અને એના થકી આપણે જસ્ટિફાય કરી શકીશું આપણી જાતને. So that is the only option અમારા તરફથી. અને ડેફિનેટલી તમે કીધું એમ કે સેચ્યુરેશન છે જ, right? There is lot of saturation અને એમાં આપણે રસ્તો કાઢવાનો છે. એમાં જ આપણે આપણું સારું, સાચું અને કરેક્ટ સંગીત આપણે જે કરીએ છીએ પીરસવાનું.
આમ જોવા જાવ તો તમે છે ને બહુ સરસ પ્રશ્ન કર્યો.
હા.
યા,
એ પ્રશ્ન એટલો રેલેવન્ટ છે કે અત્યારે કોઈ પણ માણસ, કોઈ લેમેન, કોઈ પણ વ્યક્તિ દુનિયામાં દૂર ખૂણે રહેતો કોઈ ગુજરાતી હોય, એને એમ થાય કે મારે ગુજરાતી મ્યુઝિક સાંભળવું છે, તો એ જ્યારે ક્લિક કરીને ગુજરાતી મ્યુઝિક શોધવા પ્રયત્ન કરે તો ઘણું બધું આવે, બધું સારું એ હોય અને અમુક આમ તેમ હોય, પણ બધા લોકો પોતપોતાની રીતે કરતા હોય. પણ જે પ્રકારનું સંગીત આવે એના પરથી એ કન્ક્લુડ કરી શકે કે ગુજરાતી સંગીત એટલે આ છે.
હા છે.
ત્યાં એક ડિસ્પેરિટી ઊભી થાય છે.
થાપ ખાઈ જતી હોય છે. હા,
અને ઘણીવાર મેં એ પણ નોટિસ કર્યું છે કે જ્યારે, જેમ કે આ રિમિક્સીસનો જમાનો છે, રાઈટ? હવે ઓરિજિનલ ગીતો જે મેં નાનપણમાં પપ્પા પાસે શીખ્યા હોય કે પપ્પાએ એકચ્યુઅલ ઓરિજિનલ કોમ્પોઝર્સ પાસે શીખ્યા હોય, હવે એનું બંધારણ, એના શબ્દો જુદું હોય, ઘણીવાર તદ્દન ખોટા શબ્દો ગવાતા હોય, કારણ કે એ ચાલતા હોય અને એ ગીતના સરપ્રાઇઝિંગલી વ્યૂઝ એટલા બધા હોય કે પેલો માણસ જ્યારે આમ સ્ક્રોલ કરે તો પહેલું ગીત એ જ ફ્લેશ થાય.
વ્યૂઝ પણ હોય,
એટલે કોઈક નવો વ્યક્તિ કે જેને શીખવું હોય ગુજરાતી ગીત, તો એવી રીતે જ શીખે કે અચ્છા, આ તો આ જ સાચું છે. સો એકચ્યુઅલી શું સાચું છે એ તો ખબર જ નથી. અને કોઈ આજના જમાનામાં કોઈ બહુ રેર એવા લોકો છે કે જે ચોપડી સુધી જાય અને લિરિક્સને પારખે અને શોધે અને પછી સમજે.
પારખે અને પછી સમજે,
પણ that's fine, that's not a problem. પણ ઓનલી થિંગ is that કે આપણે એ as a responsible human being and as a responsible generation holder, આપણે જે જે પણ આપણી કવિતાઓ છે, જે જે પણ આપણું સાહિત્ય છે, એને જેટલે ને જેટલી સહજતાથી અને સ્માર્ટલી પ્રેઝન્ટ કરીને મૂકીશું તો આજની જનરેશન, આવનારી જનરેશન પણ એને જોશે, એ જોશે, એ સાંભળશે, તો એ આગળ પાસ ઓન કરશે.
જોશે,
બિલકુલ
નહીતર ઝવેરચંદ મેઘાણી કોણ છે એ પ્રશ્ન પૂછી શકે એમ છે અને લોકો પૂછે પણ છે.
પૂછે પણ છે.
એટલે એ ન પૂછે એને માટેના જેટલા પ્રયાસો એઝ અ રિસ્પોન્સિબલ મ્યુઝિશિયન આપણે કરવા જોઈએ એટલા અમે કરીએ.
કરવા અને આવા કાર્યક્રમો થકી આવા મેસેજ જવા જોઈએ.
ડેફિનેટલી અમે બસ ન્યૂઝ કેપિટલ
અને નવું સંગીત જે છે, નવા કવિઓ, ટ્રસ્ટ મી, એટલા પાવરફુલ કવિઓ છે, એટલું સુંદર લખાય છે, એવા નવા નવા સ્વરકારો છે કે જે લોકો સરસ સરસ નવું સંગીત ક્રિએટ કરે, પણ એ સંગીત લોકો સુધી પહોંચતું નથી, કારણ કે એવા માધ્યમો ઓછા છે.
Absolutely.
જો આવા બધા માધ્યમો સરસ હોય અને એ નવું સંગીત આપે તો લોકોને ખબર પણ પડે. અને એ કેટલાક એવા એવા ક્રિએશન્સ હોય છે કે જે આમ અમુક રીતે લોકો સુધી પહોંચતા નથી, તો પછી એ પણ લોકોને લાભ મળે અને આપણો વ્યાપ આપણી ભાષાનો અને આપણા કલ્ચરનો વધે.
બિલકુલ છે. અત્યારે ગુજરાતી ભાષા એકદમ ભૂલાઈ ગઈ છે. અત્યારે આપણે ભાષાનો જે દિવસ આવે ત્યારે બધા ખાલી મેસેજ થ્રુ બધા યાદ કરતા હોય છે, પરંતુ અત્યારે ઘણું બધું નામશેષ થઈ ગયું છે. એટલે એ સંસ્કૃતિને પણ જીવંત રાખવા માટે કેવા પ્રયત્ન કરવા જોઈએ?
જો ગુજરાતીનું સૌથી પહેલું હું તમને કહું કે એનું યુવાનોનું ગુજરાતી લેંગ્વેજ સાથેનું જે લિંકઅપ છે એ માત્ર ગરબા છે, અને એ સારી વસ્તુ છે. એમાં કંઈ છે, હું વિદેશમાં પણ અમે લોકો જઈએ છીએ ત્યારે ત્યાં બોર્ન એન્ડ બ્રોટઅપ જે ગુજરાતી છોકરાઓ કે છોકરીઓ હોય છે એ લોકોને ગુજરાતી ગીતો કે ગઝલો ખબર નથી હોતી, પણ એમને ગરબા ખબર હોય, કારણ કે એ એક્ટિવિટી એવી છે કે એમને ઇન્ટરેસ્ટિંગ લાગે છે.
અને એ એક્સાઇટિંગ લાગે છે. સરસ ડ્રેસઅપ થઈને જુદી જાતનું અને એક ડિસ્કોથેક જેવું જ કલ્ચર પણ ટ્રેડિશનલ, અને એ જે માહોલ બને છે એમાં એમને મજા આવે છે. એટલે જે મજા આવે એક્ટિવિટી થાય, જે થાય એ પોપ્યુલર થાય.
એ પોપ્યુલર થાય, ડેફિનેટલી.
એટલે એનાથી બીજો એક આપણો એ પણ મેસેજ લેવો જોઈએ કે જો કોઈ એક્ટિવિટી પોપ્યુલર કરવી હોય તો એને મજા આવે એવી બનાવવી જોઈએ. એ સંગીત હોય, ગીત, ગઝલ, ભજન કોઈ પણ હોય,
બિલકુલથી.
કંઈ પણ.
પણ એને પાર્થે જે હમણાં કહ્યું કે એને પ્રેઝન્ટેશન અમુક રીતે કરવું જોઈએ તો લોકો એક્સેપ્ટ કરશે, નહીં તો લોકો કંટાળશે અને ડિસ્ટન્સ વધી જશે.
અચ્છા,
તો coming back to the point કે ગરબા એ એક એવી લિંક છે કે જે યુવાનોને ભાષા સાથે જોડે છે, અને એ રીતે જ બીજું બધું સંગીત પણ એટલું વેરાયટીવાળું અને લાઇટર આસ્પેક્ટથી ને સરસ રીતે બનાવવું જોઈએ કે જેથી લોકોને ગુજરાતી મ્યુઝિક તરફ રુચિ વધે.
રુચિ વધે. okay.
અને I think very frankly A change અત્યારે જોવા મળી રહ્યો છે થોડો, કે ગુજરાતી સંગીત, ગુજરાતી સોંગ્સ લોકોના પ્લેલિસ્ટમાં છે.
હા
અત્યારે તો એવું કહી જ શકાય કે ગુજરાત કેટલું બધું જાકમ જોડમાં છે અને લોકો ગુજરાતી સંગીતને પણ, I mean, જેમ કે મારો એક્સપિરિયન્સ, હું વર્લ્ડ વાઇડ ટ્રાવેલ કરતો હોઉં છું ત્યારે એટલા બધા યંગસ્ટર ફેન્સ છે જે લોકો ગુજરાતી આપણો ભાષાને એટલું સરસ રીતે, કદાચ બાકી બધું સમજી ના શકતા હોય, પણ કેસરીયો રંગ બહુ આરામથી ગાય છે, માડી તારા મંદિરિયામાં આરામથી ગાય છે,
હા,
બિલકુલ
જોગણી જોગમાં એ દિલથી સાંભળીને ડાકલા પર ઝૂમે છે.
સંગીતની કોઈ ભાષા નથી હોતી,
યા, એટલે પણ એ લોકો એનાથી કનેક્ટ થાય છે બેઝિકલી.
કનેક્ટ થાય છે.
હવે એ લોકોને કદાચ, જેમ કે ઇવન અહીંયાના છોકરાઓ અથવા ત્યાંના યંગસ્ટર્સને આપણે કહીએ કે તમે ગઝલોના પ્રોગ્રામમાં આવો કે ડાયરોમાં આવો, તો એ લોકો નહીં આવે કદાચ, પહેલી અચકાશે પહેલાં. પણ એમ કહીએ કે let's go to garba man, તો everybody is going to join.
યા, ડેફિનેટલી.
બધા જ એકદમ આવીને મજા કરશે એમાં. અને અનાયાસે જે પપ્પા અને મારું એક ખાસ મારે પ્રેઝન્ટ એ કરવું હતું કે અમે લોકો પ્યોર ટ્રેડિશનલ ગરબાની રજૂઆત કરતા હોઈએ છીએ અહીંયા કે દુનિયાના કોઈ પણ ખૂણે. We have a policy, inbuilt policy, sweet policy કે અમે કોઈ પણ બોલિવૂડ કે નોન ગરબા ટ્રેક નથી ગાતા અમારા ગરબાના દરેક કાર્યક્રમોમાં, એ 2 કલાક હોય, 4 કલાક હોય કે 5 કલાક હોય. સો એને કારણે પણ જે આપણા ટ્રેડિશનલ સુગમ સંગીત ગરબા છે, ફોક ગરબા છે, એ બધાનું સરસ સમાવેશ થઈ જાય અને એ પરસિસ્ટન્ટલી છોકરાઓના કાનમાં હેમર થયા કરે, તો I think, I am sure કે એ લોકો મહિના પછી પણ યાદ રાખતા હશે.
બિલકુલ.
બિલકુલ. જેને પાર્થ, અત્યારે આપનું જોગણી જોગમાયા વાળું ગીત લાખો દિલોમાં પહોંચી ગયું છે, બહુ જ ફેમસ થયું છે, તો અમે ઈચ્છીશું કે ન્યૂઝ કેપિટલના દર્શકો છે તેમને તમે આ ગીત ચોક્કસથી સંભળાવશો.
યસ, ચોક્કસ. હે એ ખમ્મા તને માં જોગણી, હે જી ખમ્મા તને મહામાયા, હે હે ખમ્મા તને હે માં જગ જનની, હેજી ખમ્મા તને એ મારી જોગ માયા, હે હે મંદિર ઉઘાડ માડી જગને જગાડ, તારા પડકારે અંબર આગાજે, હે ચાચરના ચોકે ને ગબ્બરના ગોખ જોગ માયા ને જોગણીઓ નાચે, હે ગરબાના દીવામાં ઘેલા રે ભક્તોને માડીના પગલા પર ખાયા, ધરણીથી આભ લગી જયકારા ગુંજે, લહેરાતી રે ઓઢણીની છાયા, કે જોગણી જોગ માયા, જોગ માયા, કે જોગણી જોગ માયા, જોગ માયા, કે જોગણી જોગ માયા, હે જોગ માયા કે જોગણી, હે જોગ માયા.
વાહ
હાલ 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 માડી હાલ.
વાહ વાહ, અદ્ભુત અદ્ભુત. હવે આપને કયા ફોર્મ પસંદ છે સંગીતમાં? ગરબા વધારે, ગરબાથી તો આપ નજીક છો જ, આ સિવાય ગઝલ છે કે ગુજરાતી ગીતો છે, બોલિવૂડના સોંગ્સ છે, કયા સોંગ્સ આપને વધારે પસંદ છે?
એટલે આ પ્રશ્ન એકચ્યુઅલી એક સંગીતકાર કે ગાયક માટે બહુ જ અઘરો હોય છે, કારણ કે અમે લોકો બહુ જ બધું સંગીત સાંભળતા હોઈએ છીએ. સૌથી મારી નજીક મને ઓફકોર્સ ગરબા પેઢી દર પેઢી અમે ગાતા આવ્યા છે અને હું કનેક્ટ બહુ ઇઝીલી કરી શકું છું ગરબાને, અને એ કદાચ એ જ એનર્જી જે કનેક્શન ડેવલપ થાય છે that is transmitted to the audience. અને એની સાથે ગુજરાતી સુગમ સંગીત, અમારી ઓરિજિનલ રચનાઓ, ગઝલ્સ, બધાનો સરસ સરસ સમાવેશ.
સૂફી સંગીતમાં પણ.
સૂફી સંગીત એબ્સોલ્યુટલી, અને સૂફી સંગીત પર અમે ઘણું અત્યારે કામ પણ કરી રહ્યા છે. એટલે બધાનો એક સરસ સમાવેશ હોય છે, એક ફેઝિસ હોય છે દરેકમાં. અને અત્યારે શું છે કે versatility is very important to sustain in the market also. અને એ મને પસંદ, અમને પસંદ જ, because dad is versatile, has always been versatile. એટલે ઘણું એવું હોય, ઘણી વખત એવું હોય કે અમુક ફોક આર્ટિસ્ટ હોય તો કંઈ પણ ગાય ફોક જેવું જ લાગે તમને, એ દુહાછંદ ગાતો હોય એવું જ લાગે. જ્યારે આ અર્બનાઇઝડ ફોર્મમાં જુદી જુદી એક્સપેરિમેન્ટેશન્સ જો થાય તો I think કદાચ તમે તારી આંખનો ફીણી ગાતા હો તો પણ સુંદર લાગે, અને સામે રંગલો ગાતા હો કે સામે હેલો ગાતા હો કે કોઈ સરસ છંદ પોકારતા હો તો એ પણ એટલો બુલંદ લાગવો જોઈએ. સો એ કોમ્બિનેશન્સ જેટલા થાય એ વર્સેટાલિટીમાં મને વધારે રસ છે અને મને ગમે છે.
બિલકુલ છે. તો એક ખાલી ફાધર અને સનના જે રિલેશન વિશે હું થોડી વાત કરવા માંગીશ. ક્યારે પપ્પા ગુસ્સે થાય કે પછી પપ્પાનું કહેવું માને એવો દીકરો, કેવી રીતના રિલેશન આમ ઘરમાં કેવી રીતે?
બહુ જ નોર્મલ. મેં તમને પહેલાં જ કહ્યું કે એને અમે લોકો એકબીજા ઉપર કંઈ ઇમ્પોઝ નથી કરતા. એ હું મારા પિતા અને માતા પાસેથી શીખ્યો હતો અને એ જ વસ્તુ અમે ઇમ્પ્લિમેન્ટ કરી છે. અને જે કંઈ નેચરલ થાય ને, તો એ સહજ રીતે જે થાય ને, એ એનું રિઝલ્ટ સારું આવે. પેલું ઇમ્પોઝ તમે કર્યું હોય ને કે ના, આમ કરવું જ પડશે, એવું અમે વાતાવરણ ક્યારે રાખ્યું જ નથી ઘરમાં. એટલે એ મુક્ત વાતાવરણ જ્યારે હોય ત્યારે એનું બ્લોઝમિંગ આખી એક વાત જ અલગ છે. પણ અમે એકબીજા જોડે એટલા ફ્રેન્ક છીએ, એકબીજાના બહુ સારા ક્રિટિક છીએ. એટલે હું તો બહુ જ છું, હું તો કંઈ પણ કરતો હોઉં કે આ ઝભ્ભો આજે મેં પહેર્યો, તો હું એને પૂછું કે આ પહેરવા જેવો છે? એ કે આ પહેરો, અથવા તો એ પણ કહી દે કે આ ના પહેરતા.
હા.
અમારે એવું છે કે કોઈ જગ્યાએ અમે સાથે હોવા જોઈએ, ના હોવા જોઈએ, એનો પણ હું બિલકુલ ખુલ્લા મને એનું એક્સેપ્ટ કરું છું.
અને જી, અને એક હવે છેલ્લે એક પ્રતિક્રિયા આપની લેવા માંગીશું.
જે
યુથને આપ શું પ્રતિક્રિયા આપશો કે જેઓ લોકો સંગીત ક્ષેત્રે આવી રહ્યા છે તેમને આપ શું પ્રતિક્રિયા આપશો?
એક તો એ કે બહુ જબરદસ્ત ફિલ્ડ છે, બહુ જ અઘરું પણ છે, ખૂબ મહેનત માગી લે છે, પણ પ્લાનિંગ છે ને એ બહુ અગત્યની વસ્તુ છે.
જી
કે પહેલાંના જમાનામાં શું થતું હતું કે આમ બધી સ્ટોરીઝ સાંભળીને બધા આપણે ફ્લેટર થઈને આપણે પહોંચી જતા હતા અને એમાં કોઈ પ્લાનિંગ વગર થતું હતું.
જી
આ મહદ અંશે બધા કલાકારોએ આ ફેસ કરી જ હોય, પણ એને એ રીતે એમાં જે પ્લાનિંગ સાથે જે કરવામાં આવે તો એ વધારે ને વધારે એમાં પરિણામ આપે.
બિલકુલ. જી, તો આ હતી અમારી વિશેષ રજૂઆત. આપ બંને અમારી સાથે સ્ટુડિયોમાં જોડાયા, આપના જે શેર કર્યા બધા જ અનુભવો
Thank
Thank you,
તે બદલ આપ બંનેનો આભાર.
you so much.
thank
Thank you.
તો
Thank you
you, thank you.
અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ.
so much.
નમસ્કાર.